બ્રહ્મ યુવા શક્તિ સેના gujarat anand દ્વારા તારીખ 29 સપ્ટેમ્બરના રોજ anand ખાતે હજારોની સંખ્યામાં બ્રહ્મ પરિવારની ઉપસ્થિતિ વચ્ચે ઐતિહાસિક પરશુ દીક્ષા ગ્રહણ સમારોહ યોજાયો હતો. પરશુ દીક્ષા સમારંભમાં ડોક્ટર jyotirnathji આદેશ 1008 મહામંડલેશ્વર સ્વામી શૈલેષાનંદજી મહારાજ, સનાતન પરિવાર જેવા સંતોના આશીર્વાદ સાથે તેમની પ્રેરક ઉપસ્થિતિમાં સંપન્ન થયો હતો. પરશુ દીક્ષા સમારંભમાં સમસ્ત gujarat માંથી બ્રહ્મ યુવા યુવતીઓ અને વડીલો ઉત્સાહભેર ભાગ લેવા બ્રહ્મ ગૌરવ સાથે પધાર્યા હતા. સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ અને તેના દ્વારા ધર્મપથ સુધી પહોંચવાના mahasankalp સાથે 1500થી વધુ બ્રહ્મ યુવાનો અને યુવતીઓ આમાં પરશુ દીક્ષા ગ્રહણ કરી હતી. ત્યારે બ્રહ્મશક્તિ gujarat ના યુવા સંયોજક જપીન ઠાકર દ્વારા આવનાર દિવસોમાં સમગ્ર gujarat ના દરેક જિલ્લાઓમાં પરશુ દીક્ષા ગ્રહણ સમારોહ માટે આહવાન કરવામાં આવ્યું હતું.
સૌ પ્રથમવાર gujarat માં ઇતિહાસ હશે કે 1500થી વધારે યુવાનો અને યુવતીઓ સમાજના પરશુ દીક્ષા ગ્રહણ કરશે. પરશુ દીક્ષા એટલે સમાજની રક્ષા, સનાતન ધર્મની રક્ષા, વેદોની રક્ષા અને એ જ વિચાર સાથે આજે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સાથે આજે સમસ્ત brahmsamaj બ્રહ્મ સેવા બ્રહ્મશક્તિ સેના દ્વારા યુવાનો અને યુવતીઓને ભગવદ્ ગીતા અને parshuram દાદાની ફરસી આપવામાં આવશે. અમારો વિચાર સંકલ્પ છે કે દરેક ઘરના મંદિરે parshuram દાદાની ફરસીનું પણ સાથે સાથે પૂજન થાય, એ સંકલ્પ સાથે આજે યુવાનોને જનજાગૃતિ માટે અને આવનારા દિવસોમાં સમગ્ર રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર પરશુ દીક્ષાનું આયોજન કરવામાં આવશે, જેથી કરીને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની વાત તો કરીએ છીએ, પણ શાસ્ત્રની સાથે શસ્ત્રની પણ દીક્ષા. બ્રાહ્મણ ખાલી શાસ્ત્રમાં રુચિ નથી રાખતો, એને શસ્ત્રનું પણ જ્ઞાન છે અને શસ્ત્રનું જ્ઞાનનું વધુ જ્ઞાન અત્યારે જાગૃતતા કરવા માટે આજે પરશુ દીક્ષા બ્રહ્મશક્તિ સેના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.